ફરજ પડી રહી છે જેથી લોકો પરેશાન છે સોમવારે સવારે મોટી સંખ્યામાં લોકો છે જેથી વાહન ચાલકો તો ઠીક પરંતુ રાહદારીઓને પણ સામેની તરફ જવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે મારું નામ ભટુભાઈ રાજપૂત રામેશ્વર રામેશ્વરનગર માં રહું છું મારા બાવીસ વર્ષ થઈ ગયા સુરત ના રહેવાસીઓ અને મારે કામ માં જવા માટે છે ને પેલું ખિસ્તા બસ પકડું કંપની ની પાંચ મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય પછી બસો રૂપિયા રિક્ષા કરી મારે જવું પડે વાળામાં બરાબર આટલા વર્ષથી આ નેશનલ હાઈવે નથી છે આ ફાટક કાયમ ચાલુ હતું ચાલુ રાખવું જોઈએ મારી માતા બેનો કામ પર જાય છે સાત આ રૂપિયા મહિના થી કમાય છે વાનગાવ કોઈ એસુ ગામ જાય છે આ બેન નું ત્રણ હારૂપિયા રિક્ષો ભાડું થાય પાંચ હજાર મહિનો પોતાનું ઘર ચાલે અને છોકરાઓની જવાની તકલીફ એટલે બધું છે સ્કૂલ માં બસો છોકરો આ બાજુ આવે બસો આ બાજુ જાય છે નિમાયત વિસ્તાર તો આ લોકો ડિસિઝન શું કરવાનું એ લોકો ફાટક નું આપણો સંગીતા બેન પાટીલ એને આપે પર અમે ગયા હતા એ બે મેડમ કહે છે અમે બિહારમાં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે અમે લોકો એ જવાબ નહીં આપતા કોઈ ફોન બી નહીં ઉઠાવતા નરેન્દ્ર ડાક્ટર પાટીલ એને બી રજૂઆત કરી છે એ બી બિહારમાં છે ચુનાવ યા લડે છે અને યુવાન માં જાય છે લોકો આ લોકો હવામાં ઉડે છે અને જનતા પેદલ ચલાવવામાં રસ્તો નથી આપવાનું આ લોકો ને આ લોકો મતદાન નું કેમ છે મારું એ કહેવાનું માંગ છે કે ખુલ્લું બીજું નહીં જય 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 હિન્દ મહારાષ્ટ્ર ગુજરાત મારું નામ રાજપૂત છે મેં અહિયાં નું છું નવા ગામ માંથી નવા ગામ માંથી આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહી થયું એ દિવસ છે અમારું નાનપણથી આ ફાટક થી આ સાઈડ થી જવાનું આ સાઈડ થી જવાનું કારણ કે લિંબાત બાજુ જવાનું આ એક ફાટક તો નવા ગામ બાજુ આવવાનું આ એક જ ફાટક આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે માન ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે બરાબર અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થયું હોય કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકો આ લોકોએ તારીખ આપી પેલા તો એક મહિનાની તારીખ આપી બીજા બીજા મહિનાની તારીખ આપી ત્રીજા મહિનાની તારીખ એક વર્ષથી તારીખ આપતા હતા બરાબર તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલું નથી આજે ફાટક બંધ કર્યું બરાબર ડાયરેક્ટ વિના ડાયરેક્ટ ફાટક બંધ કર્યું

એ લોકોના ઓફિસે એના દરવાજે જઈ જઈને થકી ગયા એ લોકો અહિયાં ના ડેપ્યુટી મેયર મેયર બી ત્યાં છે હા એમના ડેપ્યુટી મેયર બી ત્યાં છે બરાબર અહિયાં જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી તા છે એ અહિયાં પ્રતિનિધિ છે કે બિહાર ના પ્રતિનિધિ છે મારો એમ જ કહેવાનું છે આ ફાટક તાત્કાલ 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 થોડું ધોરું ખોલવું જોઈએ બીજું કઈ નથી અમારી એક જ માનવી છે નાના નાના છોકરાઓ છે સ્કૂલમાં જાય છે સ્કૂલમાં બનવા જાય છે બરાબર